આ મારી ચામુંડા.
કાકા, આ પેલા આપણી એકન પોકતાય નહીં અને ફોન બોન એરિયા કરતા નહીં.
સાચું.
અરે નવરાત્રી એકલા એકલા કરવા માંડે.
એ જ મારે કેવું હતું એમને કેવું, તમે એકલા એકલા નવરાત્રી ચાલુ કરી નાખો એટલે હું મોટા થઈ ગયા હું.
હા, આપણે તો બોલાવતાય નહીં.
બોલાવતા નહીં. એક ફોન કરવું પડશે. આજે તો બહુ પેલું કરે ને તો ભમાયા વગર મેલવા
ભમાઈ જ દેવા, વાત સાચી છે.
ભમાયા વગર મેલવા નહીં, ખાલી લગી કોક વખમાં આવે ને એટલે ભમાઈ એટલે એમને ખબર અમારા મોટા થઈ જાય છે.
ભમાઈ જ દેવા. ખબર પડે. હા.
આપણે મોટા થઈ જાય.
એવું જ કરવું પડશે. આ વખત તો કોક બોલે ને તો ભમાઈ જ દઈએ હો.
સાચું સાચું, આજ તો મેલવા જ નહીં.
કોઈ જોવું જ નહીં, હું થઈ પડે ભાઈ.
હા.
હાલો. આ ફૂલનજી જોજો. તારા જોજો. એ, બંધ કર, બંધ કર, બંધ કર. અરે તમે ફોન બોને કરતા નહીં, એકલા એકલા વળગ્યો નાચવા.
એટલે રોજ રોજ ફોન કરવાના તમને?
ચોકન કાલે કર્યો હો.
હા.
તાન.
અરે રોજ કરીએ પણ ઉપાડવાના ટાઈમ જ નહીં હોય ને તમારા જોડે.
એટલે ફૂલનજી ફોન આવ્યો?
વાત કરવા દે. આ રણછોડજી હારા તે વહેલા આવી જાય.
મેં ચાંદનોએ કીધું કે પેલો અમને આવા દ્યો, મેં તો 100 વખત કીધું પણ મારું વાપર્યું જ નહીં અમને.
પણ રણછોડજી, નવરાત્રી જે ટાઈમે ચાલુ થતી છે એ ટાઈમે ચાલુ થઈ જાય, કોઈનું નહીં હટાવે
યાર, પણ આમાં બીજા માણસો જોવે યાર, એવું હાટું કે તમે એકલા કયો એવું જ થાય યાર.
તમે આપણા નહીં આયા?
એમાં હું
તમે વહેલા ના આયા કે વહેલા?
ઈવન બાજુ તમે આયા.
મોકો કોમ હશે, મોડું થઈ ગયું.
એટલે તમે એમ કહો ને તો બળો.
મળવાની વાત નહીં.
હા, એવી જ વાત છે.
બળવાની વાત નહીં.
આરે આ બે રેખાવાળા જ છે. હું અમને ચેનનો સમજાવતો હતો, વારે એવું કે ખબર હે? હવે ચાલુ કરી દ્યો, હવે ચાલુ કરી દ્યો.
જોજો ફૂલનજી આ.
મેં કીધું કે આપવા દ્યો.
એમને નાચવા દો તાન.
એકલા ના જ.
હવે આયા હોય નાચવાનું ને ના.
એ તમે એકલા ભાગ આલ્યો.
હા.
ઓમાં ભાગની વાત નહીં યાર.
અમે મોટા છીએ. અમે પેલા પૂછવાનું.
કોઈને પૂછવામાં નહીં આવે. આ માતાજીનું હોય ને, એટલે જે વહેલું આવશે નવરાત્રી, નવરાત્રીના ટાઈમે નવરાત્રી ચાલુ થઈ જાય, નકર એમાં કોઈનું હેડ છે નહીં, બંધ કરાવશે નહીં ચાલે.
અલ્યા.
મારું કેવું માનવું પડે ને કે ભમાયા વગર મેલે નહીં.
આ ભમાવાની વાતો તું અહીંયા કરજે, બરાબર?
ઓય.
સાચી નહીં ચાલે.
હું ભમાઈ રહ્યો તમાર મોત.
ખેંચી નાખું.
કર ના.
હે, માપમાં.
પૈસા માપમાં રહેવું, સાથી નહીં ચાલવાનું. ચાલુ કરાવો આપણે નવરાત્રી ગાવાની.
ખેંચી ના નાખાય.
થોડું મોટો હોય તો મન રાખવું પડે તારે, એમને આબા દેવા પડે.
પણ એવું ના હોય, ટાઈમે ચાલુ થઈ જાય, બીજું કોઈ નહીં યાર.
મેં તમને કેટલી વખત
ટાઈમે આવવું પડે તમારે.
તમે ના ટાઈમે આયા.
મેં પણ હું કીધું એમને આબા દ્યો, તમે વાપર્યું?
પૈસાને તો આબુ પર આવ્યા.
પણ ટાઈમે આવવાની ખબર નહીં પડતી તમને?
ઓમના રોજના ડખા માર.
બોલો, અને ભમાઈ દઉં.
રોજ.
અલ્યા વાનાય પાહુ બીજા જવાનું હોય યાર.
એટલે ચાલુ કરાવડાવો.
કહેતો જ ભમાઈ દઉં.
ભમાઈ દેવું.
બેચરજી માફ પણ બરોબર ભમાવાની
પણ આવું તો ના હોય મથુરજી, આવું ના હોય યાર.
ભમાવાની વાત તમે કરશો જ નહીં.
મોટા ભાઈનું આપણો ભમાઈ દેવું.
અને ભમાવા એમને કોઈ વોકમાં આવવા દે, અમુક ગામ ચાલુ કરે.
હારું
વગાડ વગાડ હેડ.
વગાડ વગાડ.
ચાલુ કર.
ચાલુ કર લ્યા.
ઘડીક વખતે વગાડો, ઘડીક વખતે ના વગાડો.
ચાલુ કર.
એ પોણી પી પીજો હેડો આમ.
બોબડે બોબડું ગાવાનું ના ના ગાવું હોય તો કઈ દે, જતો રહું. ગાતા ના આવડતું હોય તો જતો રહું.
રણછોડજી, પેલું ચાલુ કરો બંધારો.
મંજાળો ગાઓ કે ગમે તે ગાઓ પણ ગાઓ.
મથુરજી.
એની એની
સારું ચાલો વગાડ ભાઈ હેડ તું.
એની વગાડો, ચાલુ કરો.
હું બહાર ગયો તો કેવું નવરાત્રી
ચાલુ હો.
બસ તાર મથુરજીને એને બધા શું કરી?
ગઈએ. બધા કૂદે હું મથુરજી બધું બધા.
કૂદી ના હોય.
તાર એવા કૂદી ને તમે જ નતા આવતા, તમે તો નહીં હતા.
હા? એટલે હું બહાર ગયો તો થોડું કોમ હતું એટલે બરોબર. લેડો તાર.
આવો આવો, ઘણા દાડે આયા તમે તો યાર. હારી
આયા તે સારું થયું.
ડોશી બીમાર હતી બરાબર.
એવું હે?
તો આ દાડે
ખાઈને આવ્યો?
બરાબર.
મનુજી.
બસ સુખ શાંતિ છે.
મનુજી ચમ હજુ આયા નહીં? આ આખો દાડો રાતે નવરાત્રી ના હોય ને.
કશું સુખ શાંતિ નહીં.
તમ સુખ શાંતિ નહીં, શું પ્રોબ્લેમ છે?
તમે આવતા નતા ને એટલે અહીંયા બહુ પાવર કરતા હતા.
હા, એ વાત સાચી.
લે હેડો, હવે હું આવી ગયો બરાબર. હવે કોઈ ચિંતા કર્યા વગર ગરબા ચાલુ કરો.
આટલા આટલા દાડા યાર ગોઠતા જ નતા બે. હું કે ખબર હે?
ભમાઈ દેવું હો. બસ એક જ વાત ચાલી, ભમાઈ દેવું હો.
કોઈને ભમાવા નહીં, બરાબર? હવે જે કરતા હોય કરો. આપણે હું આવી ગયો.
ભાઈ, એમને વહેલા આવવું પડે કે ના આવવું પડે?
હા, એ બધું હવે કાલથી સેટિંગ કરશું. અત્યારે ચાલુ કરો આપણે.
એક જ વાત આરે લાઈન પકડી રહ્યા, ભમાઈ દેવું હો, ભમાઈ દેવું.
ફોને કરતા નહીં.
ના ના, કોઈને ભમાવા નહીં, બરાબર?
અને મેં સમજાયા, ફોન કરતા નહીં, કોઈ ભાઈઓને પૂછતા નહીં ને એકલા એકલા ચાલુ કરી દે.
જેવા કૂદો પા.
તમે ફોન કરી દેતા હોય તો.
ફોન કરીએ પણ ઉપાડવાનો ટાઈમ હોય કોઈને?
આ તો કૂદવા
કોના ઉપર ફોન આવ્યો તો?
આમ બધાને કરીએ પણ ઉપાડવાનો ટાઈમ નહીં તમારા જોડે.
એ ફોન ઉપાડવો પડે.
હું તો આવી ગયો તો પણ યાર.
તમારે કેવું હોય?
આના નતા ભાઈ કે ફોન નહીં કરતા.
મારા જોડે ફોન જ નહીં.
ફોન નહીં?
તો યાર તો ખોટું બોલે, ફોને નહીં આવ્યો.
મને જે કર્યો.
હારો જે હોય આપણે ગરબા ચાલુ કરવાનો, બરોબર? હવે કોઈ ચિંતા કરવી નહીં. હું આવી ગયો.
ચાલુ કરો.
ચાલુ કરો, હાલો.
કરો ચાલુ.
વગાડ, હાલો.
વગાડ ભાઈ.
વગાડ.
ઢોલી વગાડ, ઢોલી.
આયરા છે ને, આયરા એમનું વાળું ખેંચવું હોય ને ઊંધું ઊંધું બોલે આયરા.
હા,
આ ભોડી, આ ડોક્ટર, આ ભોડી રહી ને.
એની પૂડી હલાઈ નાખી જાવ.
હું બોલ્યો લે?
ગરબા ચાલુ કરો, ગરબા.
કશું નહીં. ચાલુ કરો, હાલો આપણે.
હવે ફૂલે આપણો નાચો.
મધુજી, આજે તમારા ઉપર ગીત ગાયા, તમારા ઉપર ગીત ગાયા આયરા.
રે હું થયું લે?
ધક્કા મારે ગયા.
અલ્યા, તમે ગામે આવું કરો, શું ધંધા મોડ્યા તમે?
સમજાઈ દો તમારા ભાઈઓને, હવે સમજાઈ દો મનુજી, હવે નહીં મેળ આવે.
મને બોલ્યા ભટકોનો ફૂલનજી, પેલા ભટકોનો મને રહ્યો.
તમે સાઈડમાં ગો, તમે બે સાઈડમાં ગો.
મનુજી, અરે રે, બાકવાનું કરવા માંગે આયરા.
એકલા ગો.
હું શાંતિથી ગાતો હતો ને, એટલે ગાય ગાયને મારો હું હિસકાય પછી ધક્કો મેલ્યો મને.
ઘરે ઘરે બંધ કરાવો આ. બોલ.
માર ખાયો તો?
એ
ના ગાવ ના પાડજો તો.
ના, ગાવાનું ગાવાનું જ છે.
આ ફૂલનજી હું ભમાઈ દે.
એટલે હવે ભમાયા ભેગા જ નહીં. તમને
ઘરે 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 ઘરેના નાટક કરો.
મનુજી, શું કરવું?
કશું કરવું નહીં. શું કરવાનું હોય? ઘરે થાય ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરો.
શાંતિ રાખો.
ના ગાવ ના પાડજો તો મારે મોકલી દો ઘેર.
તમે ફિલ્મમાં જ બોલો, અમે આ બાજુ કહીએ.
હા, એકલા ગો.
કૂદો હોય, કૂદરી માર્યો, એકન આવ્યો.
ટોલ વાળા આટલા વચ્ચે રાખો અને તમે પેલી સાઈડ ગો ને, હવે આ ભોપલાઈ આ સાઈડ નહીં આવવાનું.
એટલે એમને ભમવું લાગે.
વાત સાચી હે. લે હાલો, તમે આ બાજુ રહો, તમે આ બાજુ રહો.
ઢોલવાળા વચ્ચે રાખો ને, ઢોલવાળા વચ્ચે તો શું કરશો? ઢોલવાળા ના વાગવું જોઈએ.
આ ઓંડી એના ને
અમે કૂદ કૂદ કરે,
હમ
એના આજ તો 100% મારવાની.
જે આવે બધા કૂદ કૂદ જ કરે.
કોડી નહીં મળી નાખો એક લાખો. થોડું થોડું વચ્ચે રાખો.
યા વચ્ચે રે, વચ્ચે રે.
ઓય ભાઈ ઊભો થઈ જા તું.
પગ ઓમથી ઓમ ના કરતો હોવો.
હા,
જો વગાડી આમ ફોડી નાખે એવો.
ચાલુ કરવાનો.
અમે ફોડી નાખીએ. અરે પગ મારીને જ ફોડી નાખીએ એવું લાગે.
એ વગાડ લે ચાલ.
હું યાર.
લે ભાવ શું કર્યું? લે
કોને કર્યું જુઓ.
લે પણ યાર ગીત હારું તું, હું તો કૂદ્યો યાર.
શાંતિ ગો, શાંતિ ગો. હું તું એ કરવા એટલી જાય
હે એ તો એને આવું ચડ્યો તો હું હેડ.
લે પણ યાર ગીત હારું તું, મને હું ચડ્યું, હું તો કૂદ્યો. એમાં શું થયું? એમાં તો આર્યા
ઉપર આયા
એમ તો
જો યાર મારવા આવે યાર આર્યા.
ઓને કરીને પડીએ યાર.
ના મારે, કોઈ ના મારે. કોણ મારે?
ખેંચો ખેંચું કયો, ખેંચું ખાલી.
લે અરે અરે લે અરે
નાની આ મળી જા.
હવે ખાલી કરો અમાર પાસે તો હાચુકલું જો, હું તો લઈને જ આવ્યો.
તમને નાચતા ના આવડે તમે શું કરીએ? લે
આઈ જજો, આઈ જાઓ, આઈ જાઓ.
આ ખરે તો
ખાલી
અમને લે અરે નવરાત્રી નહીં થવા દે યાર.
આખરો ને તમે આખારો.
તું બોયો ચડાવી કે ના ચડાવી વાપરી લે.
લે તો
હેડ.
ક્યાં હે તે લોકો?
અલા પુલેજી કો કહેજો ના ભમાઈ દે.
એ હમણાં આ લોબો થઈ જશે.
તમે ઓમ લે
આ ઓને લાફો મળ્યો તો હાલ લઈને લોબો થઈ જાય. એકી લાફા આચું કહું બસ.
આમ તો કશું નહીં આવે લે, ચણ્યા નહીં આવે. રવા દો સોનામાં.
આ ઓકલી બુઢી ઓકલી.
પકડજો મનુજી, મન પકડજો મનુજી.
સમજાજો મનુજી, સમજાજો.
લે સમજા બોલ્યા.
હું જા.
અરે
લે
ઓય ઓય, તું ચમ આવી ગયા?
મારા ભાઈને અડી દે દીપા, દે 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 દીપે.
માથામ દે, માથામ દે, માથામ દે, માથા માથામ
દીપે દે દીપે દે દીપે.
લે મરી જા લ્યા.
એ મહિના ગયો મથુર.
માથામ દે, માથામ.
લે જવા દે, જવા દે, જવા દે.
કાઢી ગયું.
મેડમ
અરે ઝપાડો લે હમણાં.
યાર મારું
ફુલેજી દે, ફુલેજી.
ઓ બાપા, અરે ના દઉં.
એમ બધા યાર.
ઓનર પસારો.
હેડો તું એ હેડો. મેડમ
બંધ કરો લે.
ખાલી તારે ટોટી વગાડી દ્યો.
બંધ કરો, બંધ કરો લે. ઓય
યો
બંધ કરો. અમને એ ઉડા. ઓય
લે આ
આ બધા
આમ ખેંચીને કહું, ઊભા મારો નહીં તપલો પાઈ નાખો, એટલી તપલો છૂટું.
ઓય લે.
વગાડવાનો કે નહીં વગાડવાનો?
ઓય આવો.
અરે હા ખાને તું એ
શાંતિ રાખ.
રૂપિયા લાવો તો મારે ઘરે જવું.
શાંતિ રાખવા તો હું દેખાય તને?
એ
ઓ બૈરોના બૈરોના પડા
મથુરજી આયો. મથુરજી આયો.
તમે તો જોનને ચાલુ કર્યું, જોનથી બાંધવાનું ચાલુ કર્યું.
બોલો, હવે તમારે કરવાનું હું નવરાત્રી કાઢવાની બંધ કરવાની?
અરે યાર,
આ ભોડિયારો રે ને, આ ભોડિયારો, આ હેરો ઉડી આલ્યો હો, આ ભોડિયારો.
અરે આરછો પેલા આરછો નું મેલી.
અમને ભમાઈ જ દેવાનો.
આવું ને આવું કરવું હોય તો નવરાત્રી બંધ કરી દો, બરોબર? કાલથી આપણે કોઈ જરૂર નહીં. બોલો, શું કરવાનું?
આ ડોકલી મુસળાને કાઢો નહીં.
જે કરવાનું હોય કહી દો અત્યારે.
એ નકામ કઈ કહેવાનું
હાલો
અને મને મને બૈરામ બૈરામ પાઇપ મેલી હતી,
નહીં.
યાર,
બૈરામ પાઇપ મેલી હતી.
ઓય
તો બે
માપ મને હો, હવે ના તો હવે માટે મગજ
નકા હમણાં લોબો થઈ જાય હોય કને.
હવે કરવાનું એમ કહી દેજો.
હા, એક વખત તો કર્યો હમણાં.
આજુ શાંતિ રાખો લ્યા, નકર બધું બંધ કરાવી દે હાલ જ.
ઉપર લે તું પેલી સાઈડ.
વાપરો જ નહીં,
કાકા અમદાવાદ વાળા
એ લાલ ભાગડી
કશું સમજાવવા નહીં. શાંતિ રાખો 2-5 મિનિટ. બોલો, કરવાની નવરાત્રી? તમારે કરવાની ભાઈ?
કણવાની.
તમારે કરવાની હે
નવરાત્રી કરવાની.
હોવા
તો સુખ શાંતિ કરજો, બરોબર? હવે કોઈ થવું ના જો ભાગવાનું, અને ભાગવાનું તો બંધ કરાવી દે
આરછો
મને બૈરામ એંગલ મેલી યાર.
અને ઢોલવાળા ઘેર મેકલી દે.
એંગલ ને પાઇપ મેલો.
બોલો, શું કરવાનું
તું તો બંધ થઈ જા.
હવે થા તો ખેંચી નાખી છે, હવે નહીં મોડું.
ગુના હવે ચાર વખત તો પસાર્યો, હું ખેંચી નાખતું છે તું.
હે? તમારે કશું નહીં ખેંચી નાખું કોઈ. લે ભાઈ, ચાલુ કર, ઝઘડિયા વગર હેડ.
તો મનોજી આગેવાન ઉભા ને એટલે થોડા
આ
ચાલો,
શરમ ભરીએ.
5 રૂપિયાના પાઉચ પીને આયા.
હા, એમની શરમ અડી જાય હન તને.
એ કશું નહીં. લે ચાલુ કરો, ચાલુ કરો, હાલો ચાલુ કરો, હાલો.
વગા લે. શેલડી લેવા આયો મથુરિયો, પગા પગાઈ હાલો રે લોલ.
આયો મારું.
પગા પગાઈ હેલો રે લોલ. ચુંડાની ચોટી લેહી મથુરિયા, ચોટી વળા રહી રે લોલ.
મારા માતાએ દર્શન કરવા જવાનું આજ. હા, આજ મારી માતાએ હું દર્શન કરવા જવાનું. બે ચાર પીને જગ્યાએ આજ બે પી લીધી આજ વધારે. એ મારી માં.
એ મારી મારું કરજે. એટલે બલૂર કને ઊભું કર્યું લે? હા, બલૂર ને ડ્રાઈવર તો હે નહીં. હે મારી માં, મારી એ માં, સારું કરજે માં, મારી સારું કરજે માં. ગમે તે થાય, આજ મારી માના દર્શન કરવાનો છે. હે માં, હે માં, મારી સારું કરજે માં.
દૂધ આયુ ઠાકુર મેલશે.
એ આ ચોથું નોરતું મને કહેવા નહીં રે યારે, મને કહેતા તમ નહીં યારે, મારે જવાનું જ છે.
અલ્યા બાબા, તું તો આવ્યું? શું બોલે?
આયો મારો વાઘ આયો, હવે બોલીને બતાવો ખાલી.
મારો ચિત્તો આવ્યો આ તો.
શું કીધું?
ચિત્તો તો.
આ તો પેલા કચકામ રખડતો ભૂંડ આવ્યો, ભૂંડ.
બાબા નહીં બોલવાનું, મારો વાઘ આવ્યો, હવે ખાલી બોલો.
મારી વાત પર.
હા, બોલો.
યાર દાડે તમે એકલા એકલા નવરાત્રી કરો, મને કહેવા ચમ નહીં આયા તમે?
ઓ તારું ઠેકવાનું હોય તારા ને.
તે સિંહનો ઠેકાણો ના હોય.
ઓ શું? આ તો ભૂંડ ભૂંડ હાનો સિંહ.
મારી વાત પર, હું રોજ ચાર પીતો હતો ને, એની જગ્યાએ બે પી લીધી આજ.
હા,
ઓહો, મને કોઈ નાખ્યો.
આ પીવામાં ઊંચા આવે
પણ આ બીજી સો પીધી થારું તો આના કરતા શાંતિ હોય તો જોત.
બે વધારે પીધી, વધારે નહીં.
આપણો વાઘ હવે આવી ગયો.
અને આ બધા શું તો મને લાલ પાઘડી, પીળી પાઘડી, આ બધું
આ તાર ભાઈ બકા, ભાઈઓ ભાઈઓ.
અમે તમારા દુશ્મની.
ઓવે, અને અમને ભાગવાન કરી દીધું.
તમે તાણ મને બોલાવ્યો નહીં, તમે મને નહીં બોલાવ્યો મને.
વાહ વાહ, નવરાત્રી માતાજીના મંદિરે દારૂડિયાની જરૂર ના હોય, તમને આમંત્રણ ના આલવાનો હોય તો વાયકણ આઈ આઈ કૂદો.
એટલે હાદાની
હાદાની જો હાદાની જ માતા હોય કે
તો કોક જોઈએ યાર, બે શબ્દ.
મને બે પોઠો ચોડી ગયો હાર્યો.
અને મને બૈરામ પાટ મેલી હે.
હજુ તો ઈને ઠોકવાનો ઈને.
અરે ભાઈ,
હવે તો વાઘ આવી ગયો, હવે કોઈને આડી શકે આપણને લે.
તને મારી ગયો ને.
ભલે પીધો રહ્યો, ભમાઈ દઉં.
હવે તો એમનો ભૂંડ આવી ગયું, હેરો ચાલુ કરો.
કરો ચાલુ. આવો
લે હાલો.
ગાવાની તમારે ગાવાની હે?
મારો ચિત્તો આવ્યો.
મારે ગાવાની પણ મને અત્યાર સુધી કીધું જ ચમ નહીં.
આ કીધું, આઈ હેડો, લે હેડો, આઈ જાઓ
આ કીધું, હેલો લે
તો કર
ભાઈ. હાલત કીધું સોમભાઈ, આઈ જાઓ, હેડો, લે હેડો.
હેલો હેલો.
હું ગાઉં નહીં, મને ગાવા દેવાનો તમે.
હા, તો આરો પાડે ને તું ના દે.
ના, વ્યવસ્થિત ગાવાનું હોય કન્યો.
આરો આરો.
વ્યવસ્થિત ગાવાનું, વ્યવસ્થિત, શાંતિ શાંતિ.
એ મારા ભાઈને અડવાન નહીં તારા.
મનુજી, કહી દો, પીન આવ્યો ને તો વ્યવસ્થિત ગાય.
હા,
જો અમને પગ અડ્યો ને તો જોડાઈ જશે.
વ્યવસ્થિત ગાવાનું, બરોબર.
જેવી રીતના મથુરિયાના ચૂંડા જોડ્યો ને એવી જ પાઇપે પાઇપે છોડી નાખે અને મારા ફૂલ નહીં આવે પછી.
હા, હું સમજાઈ દઉં, હેલો, હું સમજાઈ દઉં.
મને ખબર નથી મારા ભાઈને તું આજે.
હા, હું સમજાઈ દઉં. ચાલુ કરો, ચાલુ કરો ભાઈ, ચાલુ કરજો, ચાલુ કરો,
ઓ હમણાં મારી એમ કેવું હો, આ તો હમણાં બે જણા એકલા હતા અને હવે તો આપણો વાઘ આવ્યો, હવે ખાલી અડીને બતાવો તાકાત હતું કેવું.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
વાઘ સી સી.
હા, આવું ચાલુ કરો. જલસા જ છે.
એ આયો હા, કઈ બોલે લે કરા
લોચા વાળો
આ અમને વાઘ જો,
આમ ના ચાલે. રહેવા દો. બંધ કર ભાઈ, બંધ કર.
આવા વાઘ, આવા વાઘ, આવા વાઘ.
સિંહનો ઠેકાણો ના હોય.
હર્ષેલો સિંહનો ઠેકાણો. આવા વાઘ, આવા વાઘ જોજો તો મસાલો નામે ને જાનો હોય.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ મારા ભાઈને ચમ મારો તમે?
હું કહું, એ
હા,
આ તમારા જેવો એક પીપી ના આવે એટલે ડખા જ થાય.
વાપરો ને, હું કહું લ્યા બેન, હું
એટલે ચમ?
અલ્યા, ફૂલ નાખ્યું, ફૂલ નાખ્યું. એ મારી નાખ્યો.
લ્યા, હું થયું લ્યા? શું થયું?
ઓમલા.
હા હા
જીવ લે, હજુ હજુ જીવ. વાહ વાહ,
મેં બોલા.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
અને તું હું કહેતો તો?
દ્યો લે, દ્યો, દ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો,
દ્યો, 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 દ્યો.
મારી નાખ્યો.
શાંતિ રાખો. લે, જાઓ, મારી નાખશો લ્યા, લ્યા, મારી નાખશો લ્યા. મારા પૈસા છૂટાય નહીં.
લાય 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 લાય
શાંતિ રાખો લ્યા, શાંતિ રાખો. પેલો પડ્યો જુઓ.
અલે એ એ એ એ તું.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
એ મમલા.
લે બાકી સુધી બાકી સુધી.
શાંતિ રાખો.
હા
વાહ, શાંતિ રાખો, શાંતિ. એ લ્યા, તમને શું કહેવાનું લે? એ ચુંડા, એ ચુંડા, લે
દે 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 બોલામ છો તપેલી.
અલે
આ!
કહેવાય તું. હે, જપો લ્યા, જપો.
એ મેલ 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 ઈને મેલ મેલ મેલ
જપો.
ભાઈ ના ફોટા મિંગલ છોડો આખો રે.
જપો લ્યા.
મેલ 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 મેલ
એ કહું જપો.
મેલો મેલો
બે ટીપા બે.
જપો.
ઓ મેલો મેલો.
દબાઈ કોકરી, કોકરી દબાઈ નાખો.
બાગો તાન જો બાગો. બાગો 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 બાગો.
મેલ મેલ માર ભાઈ મેલ.
બાગો. બાગો.
આ તો પટાઈ દેવાનો. આ દારૂ પીપીને હોય કે નવરાત્રી બગાડવા આવે રોજ.
લે.
લે
દારૂ પીપીને નવરાત્રી બગાડવા આવું હોય, નવરાત્રી બગાડવા આવી ગયા.
લે. લે લે ઉઠ.
મારા ધોમલા ભાજી ના
લે. અમને લે એ ઉધા અમને.
બોલો બોલ નાખ્યો.
ઓમાય ઓમાય બેસો બેસો. ઓ બેહો. ઓય લે.
અને
એ મેલ લે દીપેશ, મેલ દે.
તુજે આ જેટલું લોહી આજો.
મેલ દે. આવા જાઓ લે. આવા જાઓ. કરીએ બધું કરીએ બધું કરીએ.
હા પા તમારો વાઘ આ ભૂંડ જો ભૂંડ ભૂંડ અને કે વાઘ
લે તું જા લે ઓયથી જા જા તું.
લે તું બી અને લે શાંતિ રાખ.
અમાય ના અમાય ના તારી રાહ જોઈ રહ્યો હું.
શાંતિ રાખ બે.
એ
શાંતિ રાખો બે લે. શાંતિ રાખો.
પોટ નાખ્યું પોડું.
સોમા કાકા પાણી પાણી પો. એ દીપેશ પાણી ભર લે. પાણી પાણી પો.
આ અમારો વાઘ આવ્યો હોય દારૂ પી પીને આવવાનું હ.
શાંતિ રાખો.
લે ચેકના બુડા પડવાના હોય કન
દારૂ પીને ના નહીં પાડેલી નવરાત્રી નહીં આવવાનું.
તે સમજાવાય કોણ?
એટલે રોજ ઢોલ વગાડી વગાડીને સમજાવું.
લે દીપેશ લે. દીપેશ લે.
દોડશું આપણે દોડશું.
ખબર
ફૂલનજી
લે અરે નારે મરી જવાના આમ નો આમ. એ આમ નો આમ મરી જવા.
ઓ બાપા રે,
મરી જવાના યાર બોલ.
લાય અંદર લાય.
મરી જવાના આમ નો આમ.
હજુ તો
આ નવરાત્રી બવરાત્રી બંધ કરવી પડશે હવે.
તને ખબર ના ખગો મમુ મોથો ભાઈ
નવરાત્રી બવરાત્રી બંધ કરવી પડશે હવે.
હજુ તો દે હો, હજુ દે હો,
મોથો ભાઈ
લે
દે હો,
ન્યો કેટલું ન્યો ન્યો આ બડા કાઠા કરે ન્યો ન્યો.
મને તો મો
પછી
જીતુઓ દે દે પેલા માર્યો.
તારી બોડી ભાજી નાખું કોણ તારો તારી બોડી.
એ છોડ લે.
ડૂચો ડૂચો કર, ડૂચો કર.
છોડ છોડ લે છોડ લે.
ના ડૂચો માર.
અલ્યા મારી નાખશો લ્યા.
બોલો તમે.
અલ્યા ફૂલંજી મારી નાખશો તમે હો. આ ફૂલંજી આમ જતા રહેજો તમે બે મિનિટ.
બટકું ભર્યું, બટકું ભર્યું, મારા વાગે બટકું ભર્યું.
ઓમાય ઓમાય ભાઈ છે શાંતિ રાખો લ્યા.
બોલું વાગે બોલી લાગ્યા.
બોલો હવે શું કરવાનું કહેજો.
આ વાત તમારો વાઘ જોઈ લે.
શું કરવાનું હવે? નવરાત્રી થશે નહીં બરાબર?
કોને શું કરવાનું કયો?
થશે નહીં, એને દવા કરાવી દઈશું બરાબર?
મારા ભાઈનું પોઢું ભાજી નાખ્યું.
અને નવરાત્રી હવે થશે નહીં બરાબર? અને હું હવે હેડું બરાબર? કરજો ખબર.
આવવાનું કરો.
એ આવો બધા લઈ તમે કર્યું.
દોડશું દોડશું કહું દોડો. હવે તો મનુજી નહીં લા દી.
લાય બોલ. વાગ્યું વધારે તું? ઊભો થા.
કોને બોલું બોલું?
પોતાના નારિયેળ ના મેલે છૂટું.
અને આ તો પેલું વાયપર લઈને હેડ્યો.
મને વગાડ્યું લાગે હોય તો.
વાયપર લઈને મારતો તો.
લેડો હવે.
નેનો ના.
ઈ લે, એ પાહુ બોલું પીસ.
ફોન તો ફોને નહીં.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.